ભાજપ સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ બાહેંધરી કાયદો મનરેગા ખરડો રદ કરી પૂજ્ય મહાત્મા ગાંધીજીનું અપમાન કરેલ તે સંદર્ભે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ તારીખ બાવીસ બાર બે હજાર પચીસને સોમવારે હમીરસર તળાવ ગાંધીજીની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ સંદર્ભે અંજલિ ગોરે જણાવ્યું હતું કે
જિલ્લાના વડામથક ભુજ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશથી મનરેગા કાયદો જે તત્કાલીન ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે પાંચ દિવસ પહેલા મંજૂરી લઈ અને એને જીરામ નામ આપવાની જ્યારે વાત કરી છે અને રાષ્ટ્રપતિ પાસેથી આ બિલની મંજૂરી લીધી છે, ત્યારે કોંગ્રેસ પક્ષ આનો સખત વિરોધ નોંધાવ્યો છે અને રાષ્ટ્રપતિ શ્રી પાસે માંગ પણ કરી છે કે મનરેગા કાયદો એટલે કે રાષ્ટ્રીય ગ્રામીણ બાહેધરી કાયદો મનરેગા સો દિવસની રોજગારીને સુનિશ્ચિત કરવા અને ગરીબ અને મજૂર વર્ગને રોજગારી મળી રહે તેથી બે હજાર નવની તત્કાલીન યુપીએ મનમોહનસિંહની સરકારે આ કાયદાને અમલમાં મૂક્યો હતો અને વર્તમાન ભારતીય જનતા પાર્ટી વારંવાર મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, અન્ય નેતાઓના નામે કોંગ્રેસના મતો માંગી રહી છે, સંવેદનાઓ દેખાડી રહી છે. ત્યારે આજ માધ્યમથી માનનીય વડાપ્રધાન શ્રી આ કાયદાનું નામ ફેરવી અને શું સાબિત કરવા માંગે છે તે તેમને પૂછવાનું રહ્યું. કોંગ્રેસ પક્ષ આની માટે જ્વલંત આંદોલન ચલાવશે જ્યાં સુધી આ મનરેગા કાયદાનું નામ ફરીથી મનરેગા કાયદા એટલે કે મહાત્મા ગાંધી કાયદો નહીં પડે ત્યાં સુધી, અને આંદોલન ચલાવીને વિજય પ્રાપ્ત પણ થશે. અને આ ડબલ એન્જિનની સરકાર જે વાતો કરી રહી છે ત્યારે તત્કાલીન વડાપ્રધાન મનમોહનસિંહજીએ બહુ વિચારી અને ગરીબ અને મજૂર વર્ગને રોજગારી મળી રહે તે માટે આ કાયદો બનાવ્યો હતો અને આના કારણે ભારતે વિશ્વ ફલક પર પણ મનરેગા માટે પોતાનું નામ બનાવ્યું હતું. અને સરકાર જ્યારે ડબલ એન્જિનની છે ને બે મોઢાની વાત કરી રહી છે અને ખુદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના છે અને એમની ગાંધી પ્રત્યેની સંવેદનાઓ કેટલી કેવી માનસિકતા ધરાવે છે તે આ કાયદાનું નામ બદલીને સાબિત થયું છે. નામ બદલને સે ઇતિહાસ નહીં બદલેગા, મહાત્મા ગાંધી જિંદા હૈ, જિંદા હૈ.